જય કિસાન. ખેડૂત મિત્રો, આચ્છાદનના જે ફાયદા છે એ ઘણા બધા અનેરા આપને મળતા હોય. જુઓ, આ આચ્છાદન કરેલું છે અને આપણે એને વીસ દિવસથી પાણી નથી આપ્યું. આમાં ભેજ જુઓ, કેટલો ભેજ છે. એટલે આચ્છાદન એક તો ખડ નથી થવા દેતું અને બીજું જ્યારે એને પાણી ન મળે ત્યારે એને પાણી આપતું હોય છે. હજી તમે જુઓ, જો આ બીજો આંબો છે, જે આજે નીચેથી ભેજ આવે છે ને, જુઓ કેટલો ભેજ છે. આ મુઠ્ઠી વાળી તો રહી જાય. તો આપણી જે વેસ્ટ પરાળ છે, ગાયનો જે આપણો ઓગાસ હોય એ પણ ચાલે. અને બીજું કે જે આપણે બાળી નાખતા હોય એ બધી વસ્તુ ચાલે. જુઓ, આ જમીન છે, કેટલો ભેજ છે આમાં. આનું કારણ શું છે? તો કે આપણે આચ્છાદન મહિના દિવસ પહેલાં તમને મેં બતાવ્યું. તો હરેક મોલ આપણા જે અવાજાળ હોય એને જુઓ, આપણે આચ્છાદન બધે કરેલું છે. આજે આ ધોરિયો કર્યો છે, જો જો અહીંયા ભેજ કેટલો આવશે. એક મહિનો દિવસ થયો. આ જુઓ, એક મહિનો દિવસ થયા અને પાણી નથી આપ્યું. અને અત્યારે વાતાવરણ પણ ઘણું બધું ઊંચું આવી ગયું, ઉનાળો આવી ગયો. તો હવે આચ્છાદનના રિઝલ્ટ મળતા હોય તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે તમે જે પણ આપણા જે આ વૃક્ષ છે એમની નીચે આચ્છાદન જરૂર રાખો. અને આ રીતે સાઈડમાં આપણે પાણીની જગ્યા જુઓ, અમે ધોરિયો કર્યો ને, આ સાઈડમાં જગ્યા છોડી દીધી. આચ્છાદન વહેલી સાઈડ છે, આ સાઈડ પાણી આરામથી હાયલું જાય. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ અમે આચ્છાદન કરીએ તો પાણી કેમ આંકવું? તો જેની પાસે ટપક છે એની માટે તો ઘણું બધું હેલું છે, પણ જેની પાસે ટપક નથી અને આચ્છાદન કરવું હોય અને આચ્છાદન પાણી હાલવામાં જો નડતું હોય તો આ રીતે સાઈડમાં ક્યારી છે અને આ જુઓ ચારી તરફ આચ્છાદન છે. અહીંથી પાણી સીધું બીજા આંબે, ત્યાંથી ત્રીજા આંબેમાં આગળ વહી જાય અને આપણું આચ્છાદન છે એનું કામ મસ્ત રીતે કરશે. તો આ તકે ખેડૂત મિત્રોને વિનંતી કે આપણે આચ્છાદન કરી અને આપણા જે ઝાડના પોષક તત્વો ઘટતા હોય એ પણ એમાં મળી જતા હોય. જેમ કે તમામ જીવને આશરો જોઈએ એમ બેક્ટેરિયા હોય એને જે આશરો મળી જતો હોય, આની નીચે એ રહેવા આવતા હોય. જુઓ કેટલા બધા બેક્ટેરિયા જે આપને દેખાય એ અલગ વાત અને ન દેખાય ને એ બધા બેક્ટેરિયા આની નીચે રહેવા આવતા. અત્યારે આવા તડકાના એ રહી ન શકતા હોય તો આચ્છાદન હોય તો આપણા ઝાડની નીચે છાંયો હોય અને આચ્છાદન હોય તો ત્યાંનું ટેમ્પરેચર પાંચ કે સાત ડિગ્રી કે આઠ ડિગ્રી નીચું હોય તો એ એનું કામ કરી શકતા હોય. અને આ જે જમીનજન્ય જે આપણે કિંમતી બેક્ટેરિયા છે તે અંધારામાં વધુ કામ કરતા હોય, સૂર્યપ્રકાશમાં ઓછું કરતા હોય. તો આવા ડબલ ફાયદા આચ્છાદનના લઈ જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.